Jay shree Krishna, Jay mataji. તો આજે આપણે જવાનું છે વાડીએ ડુંગળી લણવા. ઘરની વાડીએ તો નથી જવાનું, પણ બીજાની વાડીએ જવાનું છે ડુંગળી લણવા. હાલો હવે આપણે વાડીએ જાય અને પછી હાલો વાડીએ જાય તો હું તમને બતાવીશ વાડીએ જઈને ડુંગળીનું કામ કેવું હોય. તો હાલો હવે આપણે વાડીએ જાય ડુંગળી લણવા. હું મનીષા ભાભી, તડકો લાગે છે?
અરે તડકો તો વાત પૂછમાં.
કોઈને કોઈને નો કોઈને આઈતે આવ્યો ને આઈતે જવાનું.
પપ્પા માંદા હતા કઈ?
હાલો
કેન્સર હતું, કેન્સર હતું બિચારા.
કેવા તડકાના બધા ડુંગળી લણે છે. ઓલા બેન તો લાલ થઈ ગયા આખાય. મંજુ કાકી હમણાં લાલ થઈ જવાના હે. આ મમ્મી હોતન જો.
લાલ જ થઈ ગયા.
આ તડકાની ડુંગળી લણી તો લાલ જ થઈ જાય ને.
યા ઈ વાત સાચી હો.
સૌ ધોરા રહી જુવાની જેવા.
અરે ભગવાન.
હાલો ડુંગળી ખાવા કઈ. હાલો ડુંગળી ખાવા. જય શ્રી કૃષ્ણ.
પુષ્પા વાત આવે.
ના ના.
આ બધા ડુંગળી લણે હે. હવે ચા પીવાનો ટાઈમ થઈ ગયો હે, ચા પીવે હે બધાય. જો હુરી બદલીને અહીંયા વહી આવ્યા અને તડકો બહુ લાગે હે. આપણે તો કાંઈ ચા પીતા નથી.
કોથરી પાથરો કોથરી.
કેવી મસ્તીની ડુંગળી દેખાય. મને તો ડુંગળી લણવી બહુ જ ગમે.
હું થાકી જાઉં છું.
ખેડૂને હરખાય હે, છત્રી લઈને કામ કરે બધાય. જો
અમારા બાપા કઈ ડુંગળી લણે કામ નથી કરી શકતા અને સતરીએ બેઠા.
હું તેમ કહીશ અમારા સુરા કાકા ડુંગળી લણે.
આ સુરા કાકાના વિડિયો ઉતાર્યા છે.
એ ભાઈ બધું કરવું પડે.
ભરપૂર ઉનાળો આવી ગયો હે. આ રહ્યું અહીંયા.
દઈ જાય કોથળી દેખાય છે. વાંહી દઈ જાય.
ના ના, હું આવી એને જો.
હવે જો ડુંગળી લણાઈ ગઈ છે અને આ મરચાં ભાર્યું પડી છે ને આ ધાણા ને
હજી લાવો.
આ મમ્મીને ચંપલું ખોવાઈ ગયું ને તો મમ્મી ચંપલા ગોતે. બધા હવે ડુંગળી મીંડાસ ભરવા કટા. હાલો હવે બધા થઈને કટા ભરી.
હવે ચંપલ નવા લઈ લે.
હવે નવા ચંપલ લઈ લેવાના. જો આમ જીરું ખેતરમાં,
બાજુમાં ઘઉં.
બાજુમાં ઘઉં. આ ઘઉં આપણે વાઢી નાખવા હે.
વાઢી નાખી.
એ તો વાઢી નાખ.
કે તો વાઢી નાખી કા. આ હું ઘરે પાણી ટાંકા ભરી જતા હઈશ.
નળ ઓછા.
અહીંયા જો આની વાડી શેરડી હે.
આ કઈ વૈયા ગયા?
એ તો કયું ના વાગ્યા, તમને નહોતા જોયા?
ના.
તો તારી 5:30 આપણે ઓલું થઈ ગયું છે.
મરચા વીણવા આવ્યા તઈએ.
કે બે દી જ રે.
મસ્તીના ભગવાન ઘરે જવા માંડ્યા. જો હાંજે હાંજ પડે તો કેવો સૂર્ય હાથમી જાય કા, કેસરી કેસરી.
બોર મોટા ખાવા જો.
હાલો તો હવે આપણે જવાનું છે ઘરે. ફાઇનલી વાડીએ પહોંચી ગયા. મંજુ બાબુ, તમાર પોપૈયામાં તો હારા પોપૈયા આવ્યા છો. તમાર પોપૈયામાં તો હારા પોપૈયા આવ્યા છે. જો અમાર મંજુ બાબુ વાડીના પોપૈયા અસલ આવ્યા હો.
આ ત્રણ પોપૈયા, ત્રણ એક લઈ લ્યો સંભારો કરવા.
ત્રણ પપૈયા છે.
ત્રણ પોપૈયા લઈ લ્યો, ત્રણ એક.
લેતી આઈ મિત્ર.
સંભારો બહુ મસ્ત થાય.
હાલો લેતી આવજો. આ આજ કાચા પોપૈયા લઈ જવાના છે. પોપૈયાનો સંભારો બનાવી નાખીએ છે.
કોને કહેશો તું?
પડી હોય ને ઓલી ભીરી.
હાલો હવે અમે જઈશી ઘરે. હવે 6 વાગી ગયા છે, ઘરે જવાનો ટાઈમ થઈ ગયો. હવે જો આ મનીષા બેને ધાણા ભાજી લઈ લીધી પાણીપુરી બનાવવા માટે. બનાવી જ નાખવી છે એમને.
ખાઈ જ નાખી છે.
તમારે શું બનાવવાનું છે?
ગોગડી ગોગડી ગોગડી.
અમારે કાંઈ નહીં, ગોગડી.
ગોગડી. પણ ઈ ગોગડી એટલી કોથમીરની ન બને.
તો નહીં.
ઘરે પડી છે, હસુ દાદા લઈ આવ્યા છે.
જો આ મરચી હાવ હુકાઈ ગઈ. આમ શેરડીનો વાળ છે, શેરડી ખાવાની મજા આવે, પણ કોકની શેરડી તો કઈ લેવાય નહીં. ફોદીનો લેવો હે ને,
દાંતેડી છે, ગોથું કાઢી લઈશ. ઢગલા નાખ દે. બપોર પછી બેસન થોડીક નાખ દે.
મરચાના ઢગલા.